jamnagar એનએસયુઆઈ દ્વારા શહેરના ખોડિયાર કોલોની વિસ્તારમાં આવેલી ક્રિષ્ના સ્કૂલ પર આવેલા ગેરકાયદેસર ડોમ બાબતે રજૂઆત કરવામાં આવી. jamnagar એનએસયુઆઈ દ્વારા શહેરના ખોડિયાર કોલોની વિસ્તારમાં આવેલી ક્રિષ્ના સ્કૂલના ગેરકાયદેસર ડોમ બાબતે રજૂઆત કરવામાં આવી છે. ખાસ કરીને ડોમમાં ભણાવતા વિદ્યાર્થીઓ અંગે સ્થાનિક સત્તાવાળાઓને રજૂઆત છતાં તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી, એ મતલબની રજૂઆત કોર્પોરેશનમાં થઈ છે. એનએસયુઆઈના પ્રદેશ મહામંત્રી મહિપાલસિંહ જાડેજા અને શહેર પ્રમુખ રવિરાજસિંહ ગોહિલ દ્વારા કોર્પોરેશનના ટાઉન પ્લાનિંગ વિભાગ અને ફાયર વિભાગને પત્ર લખવામાં આવ્યો છે અને ક્રિષ્ના સ્કૂલના ગેરકાયદેસર ડોમના ફોટોગ્રાફ પણ મોકલવામાં આવ્યા છે. આ તકે આજરોજ સવારે અગિયાર વાગ્યા આસપાસ આ બાબતે એનએસયુઆઈના મહિપાલસિંહ જાડેજા દ્વારા વિગતો આપવામાં આવી હતી.
થોડા દિવસ અગાઉ જ jamnagar એનએસયુઆઈની યુથ કોંગ્રેસ દ્વારા jamnagarના ચીફ ફાયર ઓફિસર અને ડીઓ સાહેબને એક આવેદનપત્ર આપી એક રજૂઆત કરવામાં આવી હતી, જેમાં રજૂઆત અમારી એવી હતી કે jamnagarની ઘણી બધી સ્કૂલોમાં ડોમ બાંધી અને ત્યાં વિદ્યાર્થીઓને ભણાવવામાં આવે છે. આ રજૂઆત બાદ અમે બધી સ્કૂલોમાં ચેકિંગ કરતા અ, jamnagarની ખોડિયાર કોલોનીમાં આવેલી ક્રિષ્ના સ્કૂલ ખાતે અમને એની અગાસી ઉપર ડોમ બાંધેલા જોવા મળ્યા હતા. એ અનુસંધાને અમે ફાયર ઓફિસ અને ટીપીઓ શાખામાં પણ આની એક અ, રજૂઆત કરીને ફરિયાદ દાખલ કરેલ હતી, જે અનુસંધાને ટીપીઓ ઓફિસ દ્વારા એ ડોમને સીલ કરવામાં આવ્યા છે અને એમની પાસે એના જે મંજૂરીના પુરાવા માંગવામાં આવ્યા છે અને જો એના મંજૂરીના પુરાવા નહીં હોય તો આવનારા દિવસોમાં એ ડોમને તોડી પાડવામાં આવશે. રાજકોટમાં પણ આ જ રીતના કોઈ સ્કૂલમાં ડોમ હતો અને એની મંજૂરીના કાગળ નહોતા તો તોડી પાડવામાં આવ્યો હતો. એ જ રીતના jamnagarમાં પણ જે જે સ્કૂલોમાં, જે જે ટ્યુશન ક્લાસોમાં આવા ડોમમાં ભણાવવામાં આવતા અ, આવતા હશે એ જગ્યાએ અમે પોતે અ, રૂબરૂ જઈ અને ફરિયાદ કરી અને આવા ડોમને અમે તોડી પાડવામાં આવશે એવી રજૂઆત કરવામાં આવશે.